આપણે રસ્તામાં જતા હોઈએ અને કોઈ આગળ બીડી પી નીકળ્યું હોય, ઠૂંઠું હળગતું હોય, ન જાણતા એના ઉપર પગ આવી જાય તો શું થાય? બાળક નો બાળે, બાળે જ. અને જાણી જોઈને અગ્નિ ઉપર પગ મૂકીએ તો તોય બાળે. અજાણતા જો એ બાળતો હોય અને જાણતા એ બાળતો હોય, કારણ કે એનો સ્વભાવ બાળવાનો છે, એટલે જાણતા કે અજાણતા એ બાળે જ. એમ ભગવાનના નામનો સ્વભાવ તારવાનો છે, જાણતા કે અજાણતા એ આપણને તારે જ. એનો સ્વભાવ એવો છે, તારવાનો સ્વભાવ છે, એટલે એ તાર્યા વગર રે નહીં. એટલે જાણતા કે અજાણતા પણ ભગવાનનું નામ લેવું જોઈએ, પરમાત્માનું ભજન કરવું જોઈએ, પરમાત્માનું સ્મરણ કરવું જોઈએ. જાણતા કે અજાણતા એને ભજો. ક્યાંક જો દેવરાજ અને મોત ક્યારે આવે એનું કોઈને ખબર છે ભાઈ? કોઈના લાલાટમાં લખેલું નથી કે આને આટલા આયુષ ભોગવવાનો છે અને આટલા વર્ષ જીવવાનો છે. એ તો સારું કર્યું ભગવાને એવું એવું મીટર નથી મૂક્યું. આ બે મીટર ભગવાને મૂક્યા હોત ને, આમ તો જરૂર તો હતી જ. એકનું આયુષ્યનું કે આટલા વર્ષનું આનું આયુષ્ય બાકી છે એ મૂકવાની જરૂર હતી. એકનું પાપ ને પુણ્યનું મીટર મૂકવાની જરૂર હતી કે આના આટલા પાપ ને આટલા પુણ્ય. એકે રામ રામ કરવા જેવા ન રહીએ. બોલો, મીટર મૂક્યા હોય તો રહીએ રામ રામ કરવા જેવા? સારું છે, ભગવાને કૃપા કરી છે, દયા કરી છે આપણા ઉપર. મૃત્યુ ક્યારે આવે એનું કાંઈ નક્કી નથી. આ તો એટલો પુણ્ય એના કોઈક પૂર્વના પુણ્ય હતા, કોઈક એના પૂર્વના જાગ્રત થયા, એના સંચિત કર્મ કંઈક પડ્યા હશે, એટલે એને અંતકાળમાં ભગવાન મહાદેવનું મંદિર અને મહાદેવની કથા મળી ગઈ. અને કથા શબ્દ સાંભળતા પણ જો કોઈ પોતાનો છેલ્લો શ્વાસ લઈ લે ને જગદીશભાઈ, તો એ જીવાત્મા મુક્તિને પ્રાપ્ત કરી જાય અને શિવલોકની પ્રાપ્તિ થઈ જાય અને શિવલોકની પ્રાપ્તિ થઈ જાય છે. આપણું તો કાંઈ નક્કી નથી, કાંઈ લખીને તો આવ્યા નથી કે આટલું જીવવાનું છે. એટલે અભ્યાસ કરવો જરૂરી છે સજ્જનો. એટલા માટે ગાયો કે હરદમ હર નામ રટતા રહીએ. શ્વાસો શ્વાસમાં જો પરમાત્માને જોડી દઈએ ને તો આપણો બેડો પાર થઈ જાય. અભ્યાસ જરૂરી છે. જો અભ્યાસ તમે કરો, શ્વાસે શ્વાસે હરિસ્મરણ કરતા રહો, શ્વાસમાં શ્વાસમાં એને યાદ કરતા રહો તમે, તો પછી એવી એક કૃપા પરમાત્માની આપણા ઉપર થઈ જાય કે પછી આપણે એને યાદ ન કરવો પડે, એ આપણને યાદ કરતો રહે સાહેબ. ભગવાન આપણને યાદ કરતો રહે. હા, આપણે એને યાદ ન કરવો પડે, એ આપણને યાદ કરતો થઈ જાય. એટલે શ્વાસોશ્વાસ સ્મરણ કરવું જરૂરી છે.
ભગવાનને ભજવો જરૂરી છે. શિવને ભજો, શિવને ભજો દિન રાત. શબ્દો પણ છે ને, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, એને ભજ્યા કરો. અને આપણા ઉપર તો મહાદેવની ગઢેશ્વરની કૃપા થઈ છે ભાઈ, એની કૃપા છે. કોઈ માંગણી વિના એને ભજો. એ તો સર્વદાતા છે, બધું આપવા વાળો છે, પણ એની પાસે કોઈ માગણી ન કરશો. કોઈ માગણી નહીં. માગણી કેટલી? ભગવાનને પ્રાર્થના કરવાની પણ કેવી? મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગત, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતામ કર્મ બંધને. જન્મ મરણના ચક્કરમાંથી પરમાત્મા મુક્ત કરે, આધિ વ્યાધિ ઉપાધિમાંથી પરમાત્મા મુક્ત કરે. કેવી રીતના? તો ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂકમિવ બંધના મૃત્યુર્મોક્ષ. સજ્જનો, કેવી રીતના? ઝાડમાં તમે સમજી લેજો, આપણે બધા ખેડૂત વ્યક્તિ છીએ અને આપણે વેલમાં લાગેલી કાકડી, કોઈ ફળ, એને તોડીએ તો અવાજ આવે કે ન આવે? આવે. કોઈ ઝાડ ઉપર ફળ લાગેલું હોય તો એને તોડીએ તો એનો અવાજ આવે, તૂટવાનો અવાજ આવે. પણ એ ફળ પાકી જાય અને એની મેળે છૂટું પડે તો અવાજ આવે? ના આવે. એ પાકી ગયું છે, પાકી જાય ને પછી અવાજ ના આવે. એમ પરમાત્માને પ્રાર્થના એ કરવાની છે, ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂકમી વંદના મૃત્યુર્મોક્ષયમાં. એ મારા નાથ, જેમ પાકેલું ફળ છૂટું પડે ને અવાજ ના આવે ને, એમ જેદી આ તારા દરબારમાં આવીએ ને તેથી અમને કોઈ પીડાનો અવાજ ના આવે, અમે તારા દરબારમાં તારા ધામમાં આવી જાય, કોઈ પીડા વિના આવી જાય. એવી રીતના છૂટા પડીએ, સંસારથી છૂટા પડીએ, જગતથી છૂટા પડીએ, કોઈ અવાજ એવો ના આવે. એ પરમાત્માને પ્રાર્થના કરવાની. પાપીમાં પાપી જો આમાં મુક્તિ પામતો હોય, આ તો માનો કે હજારો વર્ષ પૂર્વની કથા છે, અંતકાળમાં એની મુક્તિ મળી ગઈ, માર્ગે વળી ગયો, અજાણતા પણ કથા સાંભળી તો એને ભગવાનના લોકની પ્રાપ્તિ થઈ. પણ આજના જમાનામાં, આજના યુગમાં આવું બને ખરી?
તેનો પુરાવો તમે છીએ. હા, તમે પૂછો કઈ રીતે તમે, અમે એટલા માટે એનો પુરાવો છીએ કે વર્ષો પહેલા એક ઘટના ઘટેલી કચ્છમાં, જેને કચ્છનો કાળો નાગ કહેવાતો જેસલ જાડેજો. કેટલા પાપ કર્યા હતા બોલો? કેટલા પાપ એને બોલ્યા એના પોતાના મુખેથી કે જેટલા માથાના વાળ સતી રાણી, જેટલા માથાના વાળ એટલા કુકર્મ મેં કર્યા છે. કર્મની વાત જ જવા દો, કુકર્મ. જગતના જીવો જેમાં પોતાની પ્યાસ બુઝાવતા હોય સરોવરમાં. આ તો હવે ભગવાનની કૃપા થઈ નર્મદા મૈયા બાજુમાં આવી ગયા, ઘરમાં નળ આવી ગયા. અત્યારે પૂછવા જૂના લોકોને તળાવમાંથી પાણી ઉપાડી ઉપાડીને લાવવા પડતા, વાવ કુવા તળાવમાંથી પાણી ઉપાડીને લાવવા પડતા ને. પણ જગતને ભૂખ્યું રાખવા માટે, જગતને તરસ્યું રાખવા માટે તળાવની પાળો તોડી નાખી.